જય ભીમ જય સંવિધાન નમો બધા મિત્રો હું તો તમે જોઈ શકો છો અમારી પાછળ એ અમારું દલિત છે જસદન તાલુકાનું શિવરાજપુર ગામ હવે દલિત સંસ્થાન અંદર આપણે જે તમે આ જોવો અત્યારે બગીચો સરસ બધાનો બનાવ્યો છે ઝાડવા સારા સારા વાવ્યા છે અને આ બાજુ બાવળિયા ઉગી ગયા છે તો એ બાવળિયા કાઢવા માટે આપણે જીસીબી બોલાવી અને અત્યારે કામગીરી ચાલુ છે બાવળિયા નીકળી જાય જામ પણ આવી રીતે આ બગીચો બનાવ્યો છે ઝાડવા બધાય રોપા છે જામ પણ લીમડો અને મણચેરી એ બધા ઝાડવા વાવ્યા છે એટલે ત્યાં લીમડો નીકળી જાય એટલે ત્યાં પણ આપણે આ જે બાવળા નીકળી જાય ત્યાં પણ આપણે ઝાડવા રોપવાના છે બરોબર કારણ કે આપણે સમસાન ઉપર સમસાન અંદર આવતા હોય કારણ કે સમસાન આપણે તમને વાત કરી કે કોઈ પાછું થયું હોય પછી આપણે આવીએ આવી બધું આપણે વાતો કરતા હોય કે ભાઈ દિવાલ કરવી છે અને ઝાડવા વાવવા છે જીસીબી ભરાવવું છે ને ઘણા બધા આપડે એવા પ્રશ્ન ઉભા કરતા હોય એની માણય કેવાય બરોબર પણ ઈ જયારે પાછા ખાલી વાત કરે પછી વિધિ પતી જાય એટલે એટલે નાઈન અને જાય પછી દલિત સંસ્થાન ની અંદર કોઈ ધ્યાન દેવા નથી આવતું એટલે આપડે આજે વરસાદ પણ બહુ સારો પડી ગયો છે અને ઝાડવા પણ આપડે મોટા મોટા લઈ આવ્યા અને રોપી દીધા છે આ બાજુ ગયા વર્ષે પણ બાવળિયા કાઢ્યા હતા પાછા ફરી વખત પાછા બાવળિયા ઉગી ગયા એટલે અત્યારે જીસીબી બોલાવી

કારણ કે ઘણા બધા એવા મુદ્દા આવે છે દલિત સમાજના કારણ કે કોઈક વાતો કરતા હોય એમાં બધા વિડીયોમાં કે ભાઈ અમારી ગોળ કાઢી નાખી અમારું ઓલું કરી નાખી ઓલું કરી નાખ્યું પણ દલિત સમસ્થાનની અંદર આમાં ખરેખર ધ્યાન દેવું જોઈએ તો આપણું દલિત સમસ્થાન સારું રહે ગોર ને કબર ને બધું એમાં વીવું જાય એટલે મિત્રો મારો જે આ વિડીયો બનાવવાનો મારો એટલો હેતુ છે કે જે આ વિડીયો છે દલિત સમાજના લોકો તો તો એને પણ ખબર પડે કારણ કે દર વર્ષે મિત્રો આ આવતું હોય રીતે સાફ સફાઈ કરી બોલાવી અને જાળવા વાવવા જરૂરી છે અને સરકાર જે ગ્રામ પંચાયતમાં જે તમે ઠરાવ મૂકી અને ફરતો તમે કમ્પાઉન્ડ હોલ પણ બનાવી શકો છો અને આવી રીતે બ્લોક પણ નાખી શકો છો અને શમશાન સાપડી પણ બનાવી શકો છો અને પાણીનો ટાપો બધી શું હોય સરકારમાંથી આવતી હોય ગ્રામ પંચાયત ની અંદર જે આ સિમીતને જે બેઠક બોલાવવામાં આવે છે તેમાં જે ઠરાવો મૂકવામાં આવે છે અને આપણો દલી શમશાનનું કામ થાય છે આગળ મિત્રો આવી રીતે બધી પ્રોસેસ હોય છે મિત્રો જો મિત્રો આપણે જાળવાનું કામ કાજે છે અને રોપાઈ છે અને હજી ઝાડવા ડણાય બાકી છે રોપવાના પણ જે આ આપણા શમશાનની અંદર જે બાવળિયા છે નીકળી જાય એટલે બાવળિયા બધા નીકળી જાય એટલે પછી રોપવાના વ્યવસ્થા આપણે જાળવા બરોબર કરો જો તો મિત્રો તમે જે આગળ તમે વિડીયો જે જોવો અત્યારે અમે જીસીબી બોલાવી લીધું અને બધા ધીમે ધીમે બાવળા અમે દર વર્ષે અમે કઢાવતા હોય છે કારણ કે વારંવાર વાવળા ઉગતા હોય છે એટલે અમે દર વર્ષે શમશાનમાં આ બાવળા કાઢી અને જે ચોમાસું આવે એટલે અમે બગીચો પણ બનાવ્યો છે દલિત શમશાનની અંદર અને જે અલગ અલગ ઝાડવા બધા ફળ ફૂલવાળા અમે જે નર્સરીમાંથી જે લઈ આવી અને રોપડા વાવી છે અને પણ પાણીની પણ અમારા જે દલિત શમશાનની અંદર પણ સુવિધા સરસ મજાની અમારે છે એટલે પાણીની કોઈ સમસ્યા જેવું નથી એટલે તમે પણ મિત્રો તમારા જે ગામની અંદર જે દલિત સમશાન હોય છે ત્યાં ખરેખર ખાસ નોંધ લેવી જોઈએ કારણ કે આપણે જે કોઈ પાછું જે વિધિ કરવા જતા હોય ત્યારે જ આપણે બધી અલગ અલગ વાતો કરતા હોય છે કે આપણે આમ કરવું છે ને ને તેમ કરવું છે પછી કોઈ વિધિ પતી જાય એટલે પછી કોઈ બધા ભૂલી જાય છે વળી પછી પાછું જે આવી રીતે પાછી આવી રીતે કોઈ પાસું થાય એટલે પાછા આપણે બધું સંભાળવી એટલે ખરેખર એવું ન કરવું જોઈએ દરરોજ માટે દલિત શમશાન ની અંદર ધ્યાન રાખવું જોઈએ ઘણા બધા એવા પણ પ્રશ્ન આવે છે દલિત શમશાન કબરૂ ખોદી નાખવામાં આવે છે ખાડા ખોદી નાખવામાં આવે છે ધૂળ ભરી લેવામાં આવે છે રસ્તા બનાવી નાખવામાં આવે છે ઘણા બધા એવા પ્રશ્ન હોય છે મિત્રો તો આગળ હીજી વિડીયો તમે જોવો પૂરેપૂરો તો મિત્રો તમે જોવો બધા બાવળિયા તમે જોયા હમણાં એ બધા બાવળિયા કાઢીએ અને સરસ મજાનું અમારા જે જલી શમશાન ની અંદર પણ લેવલ પણ કરી નાખ્યું અને જાળવા પણ આવી દીધા સરસ મજાના એટલે મિત્રો આ વધુમાં વધુ આ વિડીયો શેર કરજો જેથી કરી દલિત સમુદાયની અંદર ઘણા બધા જે શમશાનની અંદર કામ બાકી છે અને જે આપણે પાછા થાય મેં હમણાં વાત કરી ત્યારે આપણે વાહણીયુ જ્ઞાન કરતા હોય પણ જ્ઞાન નથી કરવાનું ખરેખર આવા બધા જાગૃત થવાની જરૂર છે અને જે ગ્રામ પંચાયતની અંદર જે ઠરાવો મૂકી અને જે ગ્રામ પંચાયતમાં જે અનુસૂચિત જાતિના જે લાભો મળતા હોય એ આપણે શમશાનમાં વાપરવા જરૂરી છે અને દર મહિને જે આપણે ન્યાય સમિતિની બેઠક બોલાવી અને ગ્રામ પંચાયતમાં જે ઠરાવો મૂકવા જરૂરી છે અને ગામ જે ગ્રામ પંચાયતમાં જે આપણે ઠરાવ મૂકી એટલે કે જે સમસાન ના હોય કે દલિત સમાજમાં જે મહોલામાં હોય ઘણા બધા એવા કામ બાકી હોય તો એવા કરવા જરૂરી છે અને કોઈ પણ કાંઈ જરૂર પડે તો અમારો પણ કોન્ટેક પણ કરજો મારો નંબર છે એક સાહીઠ બસો પૂરા નવ બેતાલીસ તો મિત્રો વધુમાં વધુ આ વિડીયો શેર કરજો જેથી કરી દલિત સમાજમાં આ વિડીયો ભોગવે અને જાગૃતતા આવે જય હિન્દ જય ભારત